રોશનબેન સિરાજભાઈ મારું નામ છે સલાટ્યાપુરામાં રહીએ છીએ બે વર્ષ થી અમે પંદર વર્ષથી સોસાયટી બની છે ચાર થી લાઇટ નું પ્રોબ્લેમ છે આજનો નથી ઘડીકમાં માટારો બંધ થઈ જાય ઘડીક માં ભંગા બંધ થઈ જાય છોકરાને લઈને જવું કઈ અત્યારે આ વેકેશન ચાલે છે બધું હવે છોકરા રહેતો નહીં ઘરમાં ઘેર્યા માણસો એ રહી શકતા નહીં

અને પ્રોબ્લેમ કેટલા વર્ષ છે અમે 7 તો અરજી આપે છે તો કોઈ નહીં સાહેબો મોકલી મારી મોકલી થઈ જશે બે દિવસ મહિનો વાયદા કરે છે ખાલી અમે અહીંયા માણસ આવ્યું છે અમારું અને અહીં કીધું બધા સાહેબો જોડે વાત કર્યું તો એ સાહેબો એમ કહે છે અહીં નહીં પેલ બાજુ પેલ બાજુ નહીં અહીંયા સાહેબ

પંખા બી સ્લો ફરે છે એસી તો ચાલતું જ નથી કુલર લઈએ છે કુલર બી ચાલતું ને એના પાંખ્યા ગણા કુલર પડતું હોય તો એટલું બધું વોલ્ટેજ અહીંયા ઓછો અમે ઘણી વાર રજૂઆત કરી પણ આ સાહેબ ને મળો સાહેબ ને મળો અમે કરીશું આવા અમને ધરમ ધક્કા ખવડાવે છે પણ એનું કોઈ નિરાકરણ લાવતા નથી બતાવો અમે અમારા કોમન માં ડીપી મૂકવાની બે બે વાર જગ્યા બતાવી બસ એટલું ઉનાળા ઉનાળાની કાળઝાળ ગરમી છે સાહેબ એમાં વીજ પૂરો થતો બિલકુલ નોર્મલ આવે છે જેના કારણે અમારા ઘરે કોઈ મહેમાન આવેલું હોય કે અમારા બેન સગા સંબંધીઓ આવ્યા હોય તો એ બિચારા ક્યાં જાય અમારે પોતાના એકાદ વોલ્ટેજમાં નથી એટલું પૂરું થતું તો બીજા બે ત્રણ પંખામાં જો અમે ચલાવીએ તો બિલકુલ વોલ્ટેજ ઓછા થઈ જાય છે અને અંદર ઘણા સિનિયર સિટીઝનો છે એમને દવાની પછી તકલીફો ઉભી થાય તો દવાખાના બી ખર્ચા વધી જાય એવું અમને જણાવ્યું કે સર્વે કરવા આવો તો દર વખતે જયારે બી અરજી આવી છે ત્યારે બે દિવસ પછી આવીશું આ એ લોકો માણસ મોકલે બી છે ની જગ્યા માટે અમે ડીપીની જગ્યા બી બતાવીએ છીએ પછી જતા રહે છે જતા રહે છે પછી એનું કોઈ નિરાકરણ સચોટ આપતા નથી આ લોકો